નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે પ્રાણ ઉર્જાનું રહસ્ય શું છે. આપણે આ અસ્તિત્વને જે આપણે જોઈ રહ્યા છીએ તે પૂરેપૂરું અસ્તિત્વ પ્રાણ ઉર્જાથી ભરેલું છે અને આ અસ્તિત્વ એ જ પ્રાણ ઉર્જાનો ભંડાર છે. પૂરું અસ્તિત્વ પ્રાણ ઉર્જાનો મહાસાગર છે. અને જેમ દરિયાની માછલીની ચારે બાજુ પાણી હોય છે, તે પાણી એનું જીવન જ હોય છે. તો એ આપણી એવી જ રીતે આપણે ચારે બાજુ પ્રાણ ઉર્જા કામ કરી રહી છે અને એ જ પ્રાણ ઉર્જાને આપણે ચારે બાજુથી ચૂસી રહ્યા છીએ અને જે આપણે પ્રાણ ઉર્જાને ચૂસીએ છીએ એને જ આપણે જીવન કહીએ છીએ. આપણે ઘણા લોકો એવું માને છે કે બે નાકથી આપણે શ્વાસ લઈએ છીએ તો બે નાક શ્વાસ કરવાથી માણસ મરી જાય. પરંતુ તમે આપણે પ્રયોગ કરો, ઘણા પ્રયોગો આવા થઈ ચૂકેલા છે પહેલાં પણ. ભલે બે નાક તમારા ખુલ્લા હોય અને આખા શરીરે તમને ચીકણી માટી લપેટી દેવામાં આવે, આખા શરીરના છિદ્રો બંધ કરી દેવામાં આવે, તો નાક ખુલ્લા હોવા છતાં પણ માણસ મરી જાય છે. તો આનું કારણ શું? આનું કારણ એ જ કે પ્રાણ ઉર્જા. જેટલા છિદ્રો છે એ છિદ્રો દ્વારા આ આપણું શરીર પ્રાણ લઈ રહ્યું છે. તો આપણે પ્રાણ ઉર્જાને ચૂસી રહ્યા છીએ અને તેને જ આપણે જીવન કહીએ છીએ. તો જ્યારે આપણો જન્મ પણ નહોતો થયો ત્યારે માના ગર્ભાશયમાં આપણું શરીર વિકસિત થઈ રહ્યું હતું. એ સમયે પણ પ્રાણ ઉર્જાથી જ આપણું શરીર વિકસિત થઈ રહ્યું હતું. અને જ્યારે આપણો જન્મ થાય છે ત્યારે આપણે એ જ પ્રાણ ઉર્જાના સાગરમાં જન્મ લઈએ છીએ અને એ જ પ્રાણ ઉર્જા આપણું જીવન છે અને એ જ પ્રાણ ઉર્જાથી આપણે જીવનની સફર કરી રહ્યા છીએ. અર્થાત આપણે પ્રાણ ઉર્જાથી જ બહાર જઈ શકતા જ નથી. ઠીક છે, આપણે લક્ષ 84માં જુદા જુદા ઘાટના શરીર ધારણ કરી શકીએ છીએ. માનો કે આપણે મનુષ્ય શરીર, પશુ શરીર, પંખી શરીર, જાનવર શરીર, પ્રાણી શરીર, ચારે ચાર યોનિમાંથી કોઈ પણ શરીર આપણે ધારણ કરી શકીએ છીએ. પરંતુ દરેક શરીર પ્રાણ ઉર્જાથી જ ટકી રહ્યું છે. તો પરંતુ એ દરેક શરીરનું જીવન પણ પ્રાણ ઉર્જા જ છે. જેવી રીતે સાગરની માછલીનું જીવન પાણી છે, તેનો જન્મ પણ પાણીમાં જ થાય છે, તેનું જીવન પણ પાણી જ છે. અને જેમ પાણી સિવાય માછલી રહી શકતી નથી અને પાણીથી બહાર નીકળતો જ માછલી તરફડીને મરી જાય છે, એવી જ રીતે આપણે પણ પ્રાણથી દૂર નથી થઈ શકતા. કેમ કે આપણા પૂરા શરીરમાં 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, કિડની, લીવર, હૃદય, પાચનતંત્ર અને આ દરેકને પ્રાણ ઉર્જા જ ચલાવી રહી છે. અને શરીરની ત્રણ અવસ્થામાં પણ પ્રાણ ઉર્જા જ કામ કરી રહી છે. એટલે કે જ્યારે શરીર સૂઈ જાય છે ત્યારે પણ પ્રાણ ઉર્જા કામ કરતી હોય છે. એટલા માટે જ આપણા શરીરની જે સુંદરતા દેખાય છે તે પણ પ્રાણ ઉર્જાનો જ ખેલ છે. પરંતુ જેમ શરીરનું પરિવર્તન થતું જાય છે તેમ તેમ આપણા શરીરમાં રહેલા બધા જ યંત્રની શક્તિ ધીમે ધીમે મંદ થતી જાય છે. ધીમે ધીમે શક્તિ ક્ષીણ થતી જાય છે. ધીમે ધીમે શક્તિ ઓછી થતી જાય છે. તેમ તેમ આપણા શરીરમાં રહેલા બધા જ યંત્રની શક્તિ ઓછી થતી જાય છે અને એટલે જ આપણા બધા જ અવયવો પૂરેપૂરો પ્રાણ લઈ શકતા નથી.
તો એટલે જ આપણે જોઈએ છે કે જેમ ગાડી જૂની થાય, ગાડી નવી હોય ત્યાં સુધી તો કંઈ વાંધો નહીં ન આવે, એને પૂરેપૂરો પાવર મળી રહે છે. પણ જેમ ગાડી જૂની થાય એમ તો આપણે જોઈએ કે ગાડીના અંદર ઘણા કે સેલ લાગતો નથી. તો સેલ ના લાગવાનું કારણ શું? અંદર ક્યાંક કાર્બન થઈ ગયો હોય તો એને પાવર મળતો નથી, અંદર પાવર સપ્લાય થતો નથી. અને જેમ ગાડી જૂની થાય એમ એના યંત્રના દરેક દાગીના એ પણ એના સ્પેર પાર્ટ પણ એટલા જૂના થવાના. તો જેટલા દાગીના જૂના થાય એટલું વર્કિંગ ઓછું કરી શકવાના અને ઓછા વર્કિંગના કારણે કાર્બન વધતો જાય છે. તો એવી જ રીતે આપણા શરીરમાં પણ કાર્બનનું પ્રમાણ વધતું જાય છે અને કાર્બન વધવાથી આપણે પૂરેપૂરો પ્રાણ લઈ શકતા નથી અને એ જ કાર્બનના કારણે આપણા શરીરમાં પ્રાણનો ભંડાર ખૂટે છે અને ઈંગલા અને પિંગલા આ બંને નાડીઓ પૂરતી સંખ્યામાં પ્રાણ લઈ શકતી નથી અને આપણા હૃદયને પૂરો પૂરો પ્રાણ મળતા નથી. તેથી હૃદયનું ટાઈમિંગ ખોરવાઈ જાય છે. આપણે જોઈએ કે તમે લાખ કોશિશ કરો, જો ગાડીનું ટાઈમિંગ ખોરવાઈ ગયું તો પછી તમે ગમે એટલા ગાડીને ધક્કા મારો તો પણ ગાડી સ્ટાર્ટ થતી નથી. ગાડીને સ્ટાર્ટ કરવા માટે એના ટાઈમિંગની ખાસ જરૂર છે. તો એનું ટાઈમિંગ ક્યારે મળે? ગાડીનું પૂરેપૂરું ટાઈમિંગ ક્યારે મળે? કે એની અંદર કાર્બન બિલકુલ ના હોય ત્યારે. એટલે આપણે જો ગાડીને ક્યાંક ચેક કરાવવા જઈએ તો પહેલાં એક પ્લગ ખોલીને કાર્બન ચેક કરે કે આને પાવર મળે છે કે નથી મળતો. તો એવી જ રીતે આપણા અંદરના યંત્રો ધીરે ધીરે ઢીલા પડે છે, જૂના થાય છે. પરિવર્તનના કારણે આપણા યંત્રોમાં કાર્બન જામી જાય છે અને કાર્બનનો ભરાવો થતો આપણને આપણા યંત્રો પ્રાણ પૂરેપૂરો લઈ શકતા નથી અને કાર્બન વધતો જાય છે. અને જેમ જેમ કાર્બન વધતો જાય છે તેમ તેમ મૃત્યુ નજીક આવતું જાય છે. એટલે જ આપણા આ અનમોલ પ્રાણના ખજાનાનો આપણે દુરુપયોગ ન કરવો જોઈએ અને ખોટા શ્વાસ કોઈ દિવસ વેડફી દેવા ના જોઈએ. આજે આપણે જોઈએ કે આપણને પ્રાણના ભંડારની કોઈ કિંમત જ નથી, કારણ પરમાત્માએ આપણને મફત આપ્યો છે.
આ ગાડીની અંદર, આપણી ગાડીની અંદર આપણે ડીઝલ, પેટ્રોલ કે ગેસ, એ પણ ગાડીનો પ્રાણ છે. એ ભરાવાથી આપણે કોઈ ગાડી લઈને જતું તો કંઈક જોજે ભાઈ, આજે 1 લીટર પેટ્રોલ અમે આપણે લઈએ તો 120 રૂપિયા, 100 રૂપિયા, 120 રૂપિયા થાય છે. તો બહુ દૂર જતો નહીં, ખોટું પેટ્રોલ બગાડતો નહીં. પેટ્રોલની કિંમત છે, ગેસની કિંમત છે, ડીઝલની કિંમત આપણને સમજાય છે, કારણ કે એના માટે ખિસ્સામાં હાથ નાખવો પડશે, નોટો ગણીને સામે પેટ્રોલ પંપવાળાને આપવી પડે છે. પરંતુ આ ગાડીની અંદર પરમાત્માએ આપણને ફ્રીમાં જ પ્રાણ આપ્યા છે, એનો કોઈ ચાર્જ જ નથી. એટલે આપણે આપણા શ્વાસને વેડફી દઈએ છીએ. પરંતુ જો આપણા શ્વાસનું આપણે મીટર બિલ, લાઇટ બિલ ભરવું પડતો હોય, એનો ચાર્જ ભરવો પડતો હોય, તો આપણે કંઈ કરીએ ભાઈ, ગયા 2 મહિનામાં મારા 200 યુનિટ થયા હતા અને આ વખતે 230 યુનિટ, 30 યુનિટ વધી ગયા. કોઈ પણ પ્રકારે કણ કસર કરીને શ્વાસને સાચવી રાખવો હોય તો બિલ વધારે આવી ગયું, તો બિલનો તો કોઈ પ્રોબ્લેમ નથી. અને એ બિલના પ્રોબ્લેમ નથી, એના જ કારણે આપણે શ્વાસને રફે દફે કરી દઈએ છીએ. આપણે ચંદનનું લાકડું શું કરીએ છીએ? આપણે ચંદનનું લાકડું બાળીએ છીએ અને એની રખ્યા બનાવી અને વેપાર કરીએ છીએ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.